તો ગાંધીનગર થયેલી આ બેઠકમાં ઉનાળાની સિઝન દરમિયાન ગુજરાતના નાગરિકોને પીવા માટેનું શુદ્ધ પાણી અને પર્યાપ્ત પાણી ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ ચોસઠ જળાશયનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત કરાયું છે, જ્યારે હાલની સ્થિતિએ રાજ્યમાં પીવા માટે ચૌદ હજાર આઠસો પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાત છે, જેની સામે જળાશયોમાં બાવીસ હજાર ત્રણસો છેતાલીસ એમસીફીટ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ ઉપરાંત હાલની સ્થિતિએ રાજ્યના સરદાર સરોવર ડેમ સહિતના કુલ બસો સાત જળાશયમાં પણ તેતાલીસ લાખ નવ હજાર એકસો ઓગણત્રીસ એમસીએફટી જેટલું પાણી સંગ્રહિત છે.
પાણીની ઉપલબ્ધતા પણ ગયા વર્ષોની કમ્પેરિઝનમાં આ વખતે ખૂબ સારી છે. ગુજરાતમાં હાલ ચૌદ હજાર આઠસો પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાત સામે જળાશયોમાં હાલની સ્થિતિએ બે લાખ ત્રેવીસ હજાર ચારસો ને છત્રીસ એમસીએફટી જથ્થો ઉપલબ્ધ છે. એટલે જે પીવાના પાણીની જરૂરિયાત છે એના સિવાય ખૂબ મોટો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે અને જે ગયા વર્ષની સાપેક્ષમાં છ ટકા જેવો જથ્થો વધારે છે. પંદર હજાર સાતસો વીસ ગામોને સરફેસ સોર્સ આધારિત જૂથ યોજનાઓ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. બે હજાર ચારસો બત્રીસ ગામો ભૂગર્ભ જળ આધારિત યોજનાથી પીવાનું પાણી આપણે આપી રહ્યા છીએ. આમ પંદર જુલાઈ બે હજાર સુધી પીવાના પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ છે અને રાજ્યના દરેક જળાશયમાં પીવાના પાણીનો જથ્થો અનામત રાખી અને બાકીનું પાણી પણ ઇરિગેશન માટે આપવામાં આવશે.